vadodara શહેરના કરોડીયા અને ઉંડેરાના નાગરિકો છેલ્લા પાંત્રીસ વર્ષથી જે પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે તે હાલ તેઓને મળવા જઈ રહી છે, ત્યારે સમગ્ર વિસ્તારની કાયાપલટ થઈ જશે તેમ સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયાએ જણાવ્યું હતું. vadodara શહેરની સયાજીગંજ વિધાનસભાના બેઠકના ધારાસભ્ય કેયુર રોકડિયા પોતાના નારાયણ કાર્યાલયના બે વર્ષ પૂર્ણ થતા નોટબુક વિતરણ કાર્યક્રમ હેતુસર કરોડિયા ગામમાં આવેલા આદિશંકરાચાર્ય પ્રાથમિક શાળા ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે બાળકોને નોટબુક વિતરણ કરી હતી. આ દરમિયાન મીડિયા દ્વારા કરોડિયા ગામના રોડ અંગેના પ્રશ્ન પૂછતા જણાવ્યું હતું કે છેલ્લા પાંત્રીસ વર્ષથી કરોડિયા અને ઉંડેરાના ગ્રામજનોને જે સુવિધાઓથી વંચિત છે તે તેઓને મળવા જઈ રહી છે, જેમાં કરોડિયા ગામમાં નવી ગટર લાઇન, પાણીની લાઇન, પાણીના નવા બુસ્ટર તથા પાણીની ટાંકીની કામગીરી ચાલી રહી છે, જ્યાં એકસો ચૌદ કરોડના ખર્ચ સાથે એસટીપી પ્લાન્ટની પણ કામગીરી કરવામાં આવી રહી છે, જેની નેવું ટકા કામગીરી પૂર્ણ થઈ છે, જ્યારે દસ ટકા બાકી છે. પહેલા ચોમાસે માટી બેસવાની શક્યતા છે, જેથી લોકોને હાલાકીનો સામનો કરવો પડશે, પણ આવનારા દિવસોમાં નવો અઢાર મીટરનો રોડ મધુરનગર ચાર રસ્તાથી કરોડિયા પ્રાથમિક શાળા એક થઈને દેસાઈપુરા રેલવે ફાટક સુધીનો રોડ બનાવવામાં આવી રહ્યો છે. આ સાથે જ કરોડિયા દેસાઈપુરા રેલવે ફાટકથી ઉપર પચાસ કરોડ રૂપિયાના ખર્ચે રેલવે દ્વારા બ્રિજ બનાવવામાં આવશે. આ સાથે જ ચોમાસું સમાપ્તની સાથે જ નવા રોડ અને બ્રિજના કામકાજ શરૂ થઈ જશે, જેથી કરોડિયા તથા ઉંડેરા ગામની સુરત બદલાઈ જશે તેમજ સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયાએ જણાવ્યું હતું. આ સાથે જ તેમણે કરોડિયા ઉંડેરાની પ્રજાને અનુરોધ કરતા આ વર્ષે ચોમાસામાં લોકોને થોડી રાહ જોવી પડશે, થોડી અડચણો આવશે, પણ આવનારો સમય તેમના માટે સોનેરી છે તેમ ઉમેર્યું હતું.
કરોડિયા અને ઉંડેરા ગામ છેલ્લા પાંત્રીસ વર્ષથી જે ઝંખતું હતું, એટલે કે ગટર લાઇન, પાણીની લાઇન, પાણીની નવા બુસ્ટર, પંપ, ટાંકી સાથે આ તમામ કામગીરી આજે એકસો ને ચૌદ કરોડના ખર્ચે એસટીપી પ્લાન્ટ સાથે ગટર લાઇન અને પાણીની ટાંકી, પાણીની લાઇનનું નવું નેટવર્ક કરોડિયા ગ્રામને મળી રહ્યું છે. નેવું ટકા કામગીરી ગટર લાઇનની, પાણીની લાઇનની કામગીરી પૂર્ણ થઈ છે. હજુ દસ ટકા કામગીરી બાકી છે. પહેલાં ચોમાસું આ ગટર લાઇન પૂરાતા પહેલાં ચોમાસે માટી બેસવાની છે. ચોમાસું પત્યા પછી નવો અઢાર મીટરનો રોડ એ મધુનગર ચાર રસ્તાથી કરોડિયા પ્રાથમિક શાળા એક પાસેથી થઈને જે દેસાઈપુરાનો રોડ છે, રેલવે ફાટક છે, ત્યાં લગી અઢાર મીટરનો રોડ બનવાનો છે. કોર્પોરેશન બનાવવા જઈ રહ્યું છે. આ ફાટકની ઉપર પચાસ કરોડના ખર્ચે રેલવે વિભાગ દ્વારા અમારી માગણીના આધાર પર રેલવે ઓવરબ્રિજ બની રહ્યો છે અને એની આગળ બીજા બે રેલવે ગરનાળા છે, એની ઉપર પચાસ ટકા કોર્પોરેશન ને પચાસ ટકા રેલવે ડિપાર્ટમેન્ટ, આમ બીજા ચાલીસ કરોડના ખર્ચે બીજો રેલવે ઓવરબ્રિજ બનતા મધુનગરથી છાણી સુધીની એક નવી આખી રોડ લાઇન નવા રોડ સેન્ટર લાઇટિંગ સાથે આપણે ભવિષ્યમાં બનાવવા જઈ રહ્યા છે. ચોમાસું પતતા જ આ રોડની પરિસ્થિતિ પણ બદલાશે અને નવા રોડનું, નવા બ્રિજોનું કામકાજ શરૂ થવાનું છે.
પબ્લિકને શું અનુરોધ કરશો કે?
હું પબ્લિકને અનુરોધ કરીશ, કદાચ આ ચોમાસામાં નાની મોટી તકલીફ પડશે, એ પણ નાની મોટી તકલીફ જ્યાં ખાડા પડશે ત્યાં અમે પેચવર્ક પણ કરાવીશું, ત્યાં અમે પુરાણ પણ કરીશું.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.